હા, તો મા બાપની મિલકતમાં તો છોકરીઓનો ભાગ હોય જ ને, થોડી કઈ નહીં લેવાનું, લેવાનું જ હોય ને. સારું હેડ, હું તને પછી ફોન કરું.
શેની મિલકતના ભાગ પાડો છો?
અરે એ તો મારા પપ્પા છે ને બધું મારા ભાઈના નામે કરે છે. મેં કીધું અડધું અમારું એ ખરી જ ને, અમારું આપણું નહીં અડધું એને.
પણ શું લેવા લેવું છે આપડે?
અરે હું એમની છોકરી નહીં? હું ત્યાં રહી નહીં ચોવીસ વર્ષ?
હા હા, તો તને ભણાઈ ગણાઈ મોટી કરી, ચોવી વર્ષની તને લગ્ન કરાવી દીધા, હવે શું લેવા તારે હેરાન કરવે?
એટલે લગ્ન થઈ જાય એટલે બધું પૂરું?
અરે ભાઈ, કાલ ઉઠીને તારા મા બાપને કઈ થશે તો સેવા કરવા તું જવાની છું? તારા ભાઈ ભાભી જ કરશે ને.
તે તો મારા ભાઈ ભાભી.
હા, બસ હું એ જ કહું છું, તું જાય તો બે કલાક બેહીને આવી જાય પાછી, તો પછી એ લે તો શું વાંધો છે?
હા,
અને મારા હાથ પગ ભાગી નહીં ગયા તો હું કમાઈ નહીં શકું?
અરે હું તમને એવું ક્યાં કહું છું, પણ લેવાની વાત કરું છું કે જેટલું એનું હોય એટલું આપણું હોય.
હમ. પણ આપણે કઈ જરૂર નહીં ભાઈ, ખોટું એમને હેરાન કરવાના.
એમને હેરાન નહીં કરતા આપણે કઈ.
અને મારા મારી બેન માગશે તો તું આપવા દે?
તે તો સેવા આપણે નહીં કરતા.
હા, તો પછી એ સેવા તાર ભાઈને નહીં કરતા? તમારે તમારું આપવું નહીં, મારું મારું અને તમારું એ મારું.
હા, તો એ તો એવું જ હોય ને.
અરે એવું કઈ ના હોય લે, ના જીવા પૈસા માટે તમે સંબંધ બગાડો. તારો ભાઈ તારા જોડે વાત કરતો બંધ થઈ જાય, તાર ભાભી બંધ થઈ જાય, તારા મા બાપને દુઃખ થાય, બધું થાય.
કશું દુઃખ ના થાય મા બાપના તો.
સોળી પરણાઈને મોકલી એટલે એની રીતે જીવે, અને તકલીફ પડે તો મા બાપ ઊભા રહે ને ભાઈએ ઊભો રહે.
હા, તો એ લોકો તો કશું નહીં કહેતા, પણ આ તો મેં માંગ્યું.
સામેથી માગ્યું?
તો હાસ તો માંગવાનું જ ને.
શું લેવા માગવું પડે? આ મગજ ના હોય ને એવી બૈયો હોય ને એટલે પછી સંબંધો બગડે ઘરમાં, થોડા થોડા પૈસા માટે.
થોડા પૈસા માટે એવી વાત નહીં, આ તો મારા ભાઈ બી આપી શકે ને એમ મને, એટલે મેં માંગ્યું. કઈ મારે કઈ એવું નહીં કે હું બધું લઈ ખાઉં.
કઈ લેવું નહીં ભાઈ, તારે એટલી બધી જરૂર હોય તો હું શું?
હા, તો તમે તો છો જ ને, હું ક્યાં તમને ના પાડશું.
હા બસ, તો પછી તો ભાઈ આપણે શું લેવા માગવું પડે? અને મને એમ કહી દે ને કે ભાઈ સંબંધો સાચવવા હારા કે પૈસા લેવા હારા, એમ કહી દે તો.
તો સંબંધ તો છે જ ને, ભાઈ બહેનનો તો સંબંધ અમારો રહેવાનો જ ને,
તે તો બગડે બગડે પૈસા માગો તો.
એમ થોડી બગડી જાય કઈ.
હા તો બગડે જ ને, પણ વાત કરે છે તે. એ તાર મમ્મી એ બગડે તારી ઉપર, એ તો બોલતી નહીં તને ફોનમાં, એટલે તું જઈને ખાલી કહેતો ખરા તો આપણને બધા બગડે.
હા, તે તો કઈ નહીં, ના પાડી દઈશ, નહીં જોતું, પણ આ જમીનમાં તો લેવાનું ને આપણે.
કશું લૂમ લેવાની નહીં થતી ત્યાંથી. ત્યાં આગળથી તારે એક રૂપિયો માગવાનો નહીં, મહેરબાની કરીને તને કહી દઉં આ હાથ જોડીને.
હા તો
પૈસા આપણા આપણા જે છે ને એ જ આપણા છે. ત્યાં જઈને એમ ના કહેતી કે આ મારું ને પેલું મારું.
હા તો નહીં જોતું.
ત્યાંથી તું લગ્ન કરીને અહીં આવી એટલે વાત પૂરી થઈ ગઈ તારી.
હા, પૂરી થઈ ગઈ.
હા બસ, વધારાનું હવે મને ના કહેતી.
નહીં કેવું, નથી લાવું મારે કઈ.
અને ફરી માગતી બી નહીં. જો તારા ઘેરથી મને એમ કહેશે ને કે ભાઈ માગે છે તો હું તને લપેટમાં લઈ લે.
જાઓ જાઓ,
હા ડાઈ, આટલા બધા આવું કેવું પૈસા લેવાનો શોખ?
કશું માંગવાનું. અરે લેવાનો નહીં, તો મેં કીધું મારું એ ઘર છે એટલે.
સારું હેડો.
તારા ઘરના તારા જેવા છે અભણ બધા. કલ તો ખબર ના પડે કે દસ વાર ફોન કર્યા, લોકેશન નાખો લોકેશન નાખો, એક કઈ લોકેશન નહીં નાખી શકતો.
કઈ અભણ નહીં, તમે અભણ છો. હા તો કામમાં ના હોય, પ્રસંગ હોય તો તમારે જેમ નવરા થોડી જ બધા.
પ્રસંગ હોય તો ના પાડી હતી કે રજા પાડીને મને ના લઈ જાય. ના રજા પાડો, મારા ત્યાં તો આવું જ પડશે, હું તમારે ત્યાં નહીં આવતી.
તો આવું હા તો પ્રસંગ હોય તો જવું તો પડે કે નહીં? તમારે તો ક્યાંય આવું નહીં, મારા ત્યાં જોર આવે તમને, મને બધી ખબર છે.
પણ હવે અહીંથી ક્યાં જવાનું? જોર મને કઈ લઈને તો આવ્યો તો ને, હવે ક્યાં લઈને જવાનું બોલ?
હા તો પાંચ મિનિટમાં લોકેશન મોકલી દેશે, પણ આટલું બધું જોર શું લેવા મારો તમે?
વગર ફોન ઉપાડે લોકેશન મોકલશે.
હા તો ઉપાડશે, કામમાં હશે.
મેં કીધું કે કવર મોકલાઈ દેજે તાર મમ્મી જોડે, તો કે ના કવર આલીએ છીએ તો આપણે જઈને જમી આવીએ.
હા તો જમવું તો પડે જ ને, બસો રૂપિયાનું કવર આપવાનું છે આપણે, ખબર તમને?
બહુ બસો રૂપિયા ખરીદી લીધા હો ભાઈ, આખો પ્રસંગ આપણે કરી નાખીએ બસો રૂપિયા તેમના ત્યાં.
હવે એ આપણા ત્યાં નતા આયા તો આપણે એમના ત્યાં નહીં જવાનું? વ્યવહાર તો સાચવવાનો કે નહીં?
હાચવવાનો હાચવવાનો વ્યવહાર. બુદ્ધિના લટ ભેગા કર્યા છે એક એક થી.
હવે તમારે ત્યાંની તો મોર મોના ખોલાવો કેવા છે બધા.
વાત કરે છે, મગજ બગાડ.
ચૂપચાપ ચલાવતા જ ચલાવો. હવે
અરે મગજ બગાડી નાખ્યું ભાઈ.
હવે ગમે ત્યાં જ્યાં જવા દેવી જવા દો, નહીં તો ઘેર વાળવી હોય તો ઘેર વાળી દો.
કે હા તો ઘેર લાવવા અહીંયા ભરાયું તું હજારનું પેટ્રોલ, વાત કરે છે તે.
પણ એ ફોન નહીં ઉપાડતા, હવે હું એ શું કરું? છેલ્લી વાર હું કરી જોઈએ હમણાં.
તો પણ ઘેરથી મેં તને કીધું પેલા નીકળતા પેલા ફોન કર ભાઈ, અમે નીકળીએ છીએ, લોકેશન નાખી દે.
ઉપાડે ઠીક.
તો કે ના ના એ તો પહોંચવા આવીએ એટલે નાખી દેશે. હું નાખી દેશે? અને ફોન શીખર ડફણા શું લેવા લઈ આલ્યા છે બુદ્ધિના લઠોના.
માપમાં બોલો, હું તમારે ત્યાં વાળાનું બોલીશ ને તો મરચું લાગશે તમને. અને મારે હવે ક્યાંક નાસ્તો કરવો છે અને શેરડીનો રસ પીવો છે, બરાબર? ગરમી બહુ છે.
હા લાવો ઉભા રહો, શેરડીનો રસ પીઓ, ઠંડા થાઓ.
અને પછી ઘેર જ જતા રહીએ, એમ મોડું થઈ ગયું છે, હવે જમવાનું એ પતી જવાયું હશે.
લઈને આયા શેરડીનો રસ.
તો પીવા તો દો શેરડીનો રસ, તમને હું નડે છે? તમારા માટે લઈને આવત, પણ તમારું મૂડ ખરાબ છે ને એટલે લઈને ના આવી હું. પાછા એમ કહો મેં નહીં બગાડ્યો.
મૂળ કોને બગાડ્યો? તે બગાડ્યો.
હવે લો,
ના પાડી હતી ગરબીમાં લઈને ના નીકળે મને, જાતે જતા રહીએ ભાઈ.
પણ પ્રસંગમાં તો નીકળવું પડે કે નહીં? અને તમને મારા ત્યાં છે ને એટલે જોર આવે છે.
ભલે દાડો હજાર રૂપિયાનો દાડો પડાયો, હજાર રૂપિયાનું પેટ્રોલ ભરાયું અને મગજ બગાડી નાખ્યું મારું તો.
હવે મારું મગજ બગાડશો ને, મેં શેરડીનો રસ પીને મારું મગજ ઠંડુ કરીશ, બરાબર? નહીંતર મારું મગજ ખરાબ થશે ને તો પછી જોવા જેવી થશે
સરસ સરસ. હા જોવા જેવી જ થઈ છે ને, લગ્ન કર્યા ત્યારથી જોવા જેવી જ ચાલે છે ને. લોહી પીવો છો, આજે શેરડીનો રસ પીધો, કોઈક નવી ફ્લેવર ટ્રાય કરી.
તમને છે ને. હવે મને એવું લાગે છે કે મારે ઘેર બધાને કહેવું પડશે ને તમને બોલાવવા પડશે, ફરિયાદ તમારી કરવી પડશે.
હા ની ફરિયાદ?
બહુ જીભ ચાલે છે તમારી.
અરે પણ તારા ઘરના એ બગડ છે તારી ઉપર.
અરે મારા ઘરના કેમ ના બગડે? પ્રસંગમાં તો આવવું પડે ને તમારે.
આવું પડે હો,
અને ફોન કરો, ઉપાડશે હવે, લોકેશન મોકલશે.
ઉપાડતોય નહીં. તમારા ઘરના બધા હોશિયાર બધા એક એક તે.
તમારા કરતા તો હોશિયાર જ છે, તમે જ ગોડા છો.
હું હું જ ગોડો છું, મને ખબર છે. અરે હા હા તમને નહીં કહેતો. નાખો લોકેશન નાખો ને, અમે આવી ગયા છીએ અહીંયા. હા ઉપાડ્યો બોલો.
એટલે જ કહું છું તમે જ ગોડા છો, તમારા મગજ જ નહીં. અને આયા મોટા. હવે જવું છે કે નહીં જવું?
હા જવા જ દઉં છું ભાઈ, પી લે ને ડફણું.
હું શાંતિથી પીશ, બરાબર?
શાંતિ તો ઢોળા છે, જો હવે ગાડી બગાડે ને ધોવડાય ગાડી રસ્તામાં, પ્રસંગ સાઈડમાં રહેશે અને ગાડી નહીં ધોઉં તને ધોય પછી વગર આબુ પાણી.
તો તમે રોજ ઘર ગંદુ નહીં કરતા? તો તમારી ગાડીમાં ધોળે જશે, સહેજ શું થઈ જશે? હવે ચૂપચાપ ચલાવું છું કે હું બહાર જતી રહું?
કેમ આજે વહેલા ઘેર આવી ગયા તમે?
ના પાડી દીધી, કીધું ભાઈ તારે ત્યાં નોકરી નહીં કરવી મારે.
કેમ?
એટલે યાર માણસ જ હરખો નહીં મળતો, શું કરું કે?
તમને બધી જગ્યાએ હારા માણસ નહીં મળતા, તમે એક જ હારા છો. આવું આવું કરીને તમે પચાસ નોકરીઓ બદલી, એક નોકરીમાં તમારે મેળ નહીં આવતો.
પણ પણ બધા શેઠિયાઓના ઘમંડ છે કે હું શેઠ છું.
તો હોય જ ને, પણ તમે તો જાતે આમ પાણી ગ્લાસ ઘેર નહીં લેતા, ત્યાંય કશું નહીં કરતા હોય, મને એવું જ લાગે છે. અને બધી જગ્યાએ આપણે આપણો પાવર ના ચલાવવાનો હોય.
એટલે પાવર થોડી, પણ બે બે મિનિટ એમ કે આ લાય પેલું લાય, નોકર છું હું એના?
તો નોકરી કરવા તો જાવ છો તમે, આરામ કરવા જાવ છો ત્યાં?
ના કોઈ સહન કરે ભાઈ, હું તો કઈ ગુલામી કરવા થોડો જન્મ લીધો છે.
બધી જગ્યાએ આવું કરશો તો ક્યાં તમારે બનશે? ક્યાં નોકરી કરશો તમે? ખાવા જોશે કે નહીં તમારે પછી?
વાત કરે છે તે, ના કરે કોઈ સહન ભાઈ. મેં નહીં, પેલા બીજો એક મારા જોડે હતો એને છોડી દીધી.
બધા હરખા જ છો, કોઈ હારું નહીં, કોણ કોને હારું કે નહીં એ જોવું નક્કી ના થાય.
અલ્યા પણ કઈ બાર બાર હજારમાં તો ખરીદી થોડી લીધા છે યાર.
પણ નવા છો તો બાર હજાર જ આલે ને, પછી ધીમે ધીમે વધારશે. અને તમે આવું ને આવું કરો તો એને ના ગમે, અને એને કામ તો કરાવવાનું હોય કે નહીં, એટલે જ તો તમને રાખ્યા છે, બાકી એ જાતે ના કરી લે.
અરે જે કામ કે એ કરવાનું હોય. પેલા દાડે હું ગયો કે આટલું આટલું તમારે કરવાનું, એટલું એટલું કરું છું, પછી ધીરે ધીરે કે આ કરો પેલું કરો, એવું થોડી હોય.
પણ એટલી વાતમાં એને કહેવાનું કે હું આ નહીં કરું, ડાયરેક્ટ નોકરી જ છોડી દેવાની આપણે. આ તો નોકરી છોડી તમે, આ તો સારું છે મને નહીં છોડી દીધી, નહીં તો અત્યાર સુધી તમે કેટલી બદલી હોત.
એ ઈચ્છા તો થાય છે.
આ તો હું છું ને એટલે ટકીને રહી, અને એના પહેલા તમે કેટલાય કર્યું છે ને લંગસિયા મારે છે ને, બધી ખબર છે મને.
લંગાચિયા ને મંગાચિયા બધું પેલાની ક્યાં અત્યારે જોડું છું.
એક જગ્યાએ ટકીને નહીં રહેતા, મને એમ થાય છે. નોકરી નહીં, કશે મેળ નહીં આવતો, મને એમ થાય. ઘરમાં મેળ નહીં આવતો મારા જોડે તમારે.
મેળ તો આવે છે, લ્યો આપડે ક્યારે લડ્યા?
હા, આપણે તો લડ્યા જ નહીં કોઈ દાડ નહીં. કાલથી યાનું યા નોકરી જવાનું જ તમારે.
ના જવું ભાઈ, હું ના પગ મૂકું ભાઈ, રાણો રાણા રીતે હોય ભાઈ.
શરમ આવે છે? રાણો રાણા રીતે. રાણાના સિત્તેર પચાસ કિલોનો ભાલો હતો.
હા એ રાણો પકડી લે,
હવે સાને મને મોઢું ધોઈ આવો ને, ગોડા જેવી વાતો કર્યા વગર.
વાત કરે છે તે.
નોકરી કરતા જોર આવે છે અને રાણો રાણા એ રીતે. આવા તો સ્ટેટસો સારા લાગે કે ઘેર આ બધું સારું ના લાગે.
બે આપણે કમાવાની કઈ જરૂર નહીં, બરોબર? હા રહીશ રહીશ, આપણે તો રહીશ બસ.
આ તમે તો ખાનદાની રહીશી નહીં પાછા. આવું ને આવું કરશો તો મહિનામાં ખાલી ફાંફા પડી જશે. પોતે નોકરી કરતા નહીં, મને કરવા દેતા નહીં પાછા.
એ તો હું કંઈક હોધું છું, જો હવે જોરદાર કંઈક જોરદાર ના લાવું ને બોલ. અમે છ મહિનાની અંદર ગાડીઓ ને બંગલા.
તમે છે ને રૂ રૂનું કામ ચાલુ ને, રૂની ફેક્ટરી, એમાં નોકરી કરવા માંડો એટલે કશું ઉચકવું ના પડે, તમારા હાથ ગંદા ના થાય, કશું જ ના થાય. તમે રૂમમાં જવા માંડો, સમજે?
અરે હું જોરદાર સ્કીમ લાવું છું, તું જો ને ખાલી છ મહિનાની અંદર ગાડી બંગલા ને બધું કરી આલું છું તને.
એવી કઈ સ્કીમ લાવો છો?
તું જો ને ખાલી, મને એક જણ મળ્યો તો મને એને કીધું તું કે ખાલી તમે આવજો મીટિંગમાં,
કઈ? હા, પેલું જ ને ચેનલ ને, એક જણાને જોડવાનું, બીજાને જોડવાનું, ત્રીજાને જોડવાનું, એવામાં પડતા નહીં.
કઈ એવું જ કહેતો હતો.
એ બધા સપના હોય, એને શું કહેવાય પેલું કઈ ખારું કહેવાય, નેટવર્ક માર્કેટિંગ વાળું ને પેલું શું કહેવાય એને, એવામાં જોઈન્ટ ના થતા કશું નહીં.
એટલે એને મને એમ કીધું. હા હા
એ તો સપના બતાવે બધું, પ્લેન ના સપના.
એટલે એ લોકો કેટલું કમાય છે મહિને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા.
એ તો ખાલી સૂટ બૂટ પહેરીને ફરે, બાકી ઘરમાં કઈ આનોય ના હોય. એ ચેનલોમાં જોડાવાનું નહીં બધી, એક મન બીજા મન ત્રીજા કશું મળતું નહીં. એ છ છ હજારમાં બધા જતા હોય છે, ખબર તમને? આ તો આપણે કશું કહેવાય નહીં. બાકી તમને સપના બતાવશે મર્સિડીઝ ના, અને મારુતિ એ નહીં રે ઘરમાં.
હા આ આ સપનું એ તૂટી જશે.
તો તમે એના માટે મને એમ લાગે છે કે નોકરી છોડીને આયા અને કીધું એટલે ને.
એટલે હું તો પાવરમાં કઈ ના આવ્યો, જો છ મહિનામાં તારે હવે ફેક્ટરી ના કરું કે.
તમારા જેટલા કેટલા ગાંડા છે દુનિયામાં કે તમે એક જ છો.
એટલે મને એમ કહું, હું તો છ મહિનામાં પાંચ પાંચ લાખ ગણ તો છ પંચા ત્રીસ, ત્રીસ લાખમાં અમે ફેક્ટરી કરું કીધું.
ત્રીસ લાખમાં ફેક્ટરી કઈ થાય?
ના થાય?
કશું ના થાય.
હા, કરોડો પૈસા કે રૂપિયા.
કરોડો પૈસા જોઈએ એની માટે. અને જાઓ ચૂપ, પહેલા આ બધું કર્યા વગર ચૂપચાપ બહાર જઈને તમારા શેઠને ફોન કરો, કાલથી હું નોકરી આવવાનો છું અને કાલથી હું કઈ નાટક નહીં કરું.
ના, કાલ નહીં પરમદા કહે કે અલ્યા પેલું ઝુકને વાલી બાત હો જાયગી.
કેમ ઝૂકવા વાળા જાઓ ને, આમ સાના માના કહી દો કાલથી હું આય એમ, નહીં તો પગાર કપાશે.
એટલે
આજે અડધો દિવસ ને કાલનો આખો દિવસ.
યાર શરમ આવે એવું કરીએ યાર.
શરમ પોતે ભાઈબંધોના રવાણે ચડ. હાલ જાઓ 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 ના, ફટાફટ ફોન કરો.
પણ મને પેલા કહેવાય ને કે આવું બધું હોય તો હું ધ્યાન રાખત.
તો તમે પહેલા મને વાત તો કરો, વાત કર્યા વગર ડાયરેક્ટ જ અરે માર્કેટિંગ પેલું સૂટ બૂટ વાળું ને
હા, એ અરે મસ્ત તું લોકો કમાઈ ગયા.
કશું કમાઈ નહીં ગયા, ઓન કમાઈ જવું છે એવામથી.
કહી દઉં ફાઇનલ?
કોણ કમાઈને ઉપર ગયું તો તમે જતા.
ફાઇનલ કહી દઉં ને.
હા તો નોકરી જ જવાનું છે કાલથી. એ બધા પેલા ધંધામાં ના પડતા ચેનલો વાળામાં જાઓ. એ ભગવાન, આ માણસ તો રોજ કાંકનું કામ નવું લઈને આવે છે.